નમસ્કાર, આપ જોઈ રહ્યા છો praveg TV. હું છું ગ્રીષ્મા. સમાચારની શરૂઆત કરીએ તે પહેલા નજર કરીએ હેડલાઇન્સ પર. મધ્યપ્રદેશના હરદામાં ફટાકડા ફેક્ટરીમાં વિસ્ફોટ બાદ ભીષણ આગ, 8ના મોત, 60થી વધુ લોકો ગંભીર રીતે દાઝ્યા. ઉત્તરાખંડના મુખ્યમંત્રી પુષ્કરસિંહ ધામીએ વિધાનસભામાં રજૂ કર્યું યુસીસી બિલ. ભાજપના ધારાસભ્યોએ લગાવ્યા જય શ્રી રામના નારા. પીએમએ ઇન્ડિયા એનર્જી પાર્ક 2024ના ઉદ્ઘાટન કાર્યક્રમમાં ભાગ લીધો. વિશ્વની અગ્રણી ઓઇલ અને ગેસ કંપનીઓના સીઈઓ નિષ્ણાંતો સાથે કરી ચર્ચા. સુરતમાં ફરી વધ્યો શ્વાનનો આતંક, સામે આવ્યા 14 કેસ. આજે 4 વર્ષની બાળકી પર હુમલો કરતા થયું મોત. IT શેરોમાં લેવાલીને પગલે શેરબજારમાં લોંગ જમ્પ, સેન્સેક્સ 455 પોઈન્ટ અને નિફ્ટીમાં 157 પોઈન્ટનો ઉછાળો. વિગતવાર સમાચાર જોઈએ ત્યારે મધ્યપ્રદેશના હરદા શહેરમાં એક ફટાકડાની ફેક્ટરીમાં લાગેલી ભીષણ આગમાં 8 લોકોના મોત થયા છે અને લગભગ 60થી વધુ લોકો ઘાયલ થયા છે. સોશિયલ મીડિયા પર સામે આવેલા ઘટનાના વિડીયોમાં આગની વચ્ચે વચ્ચે વિસ્ફોટ થતો જોવા મળે છે. ફેક્ટરીમાં એક પછી એક વિસ્ફોટના અવાજ સંભળાઈ રહ્યા છે, જેના લીધે ઊંચી ઊંચી આગની જ્વાળા ઉઠી રહી છે. લોકો પોતાની જાતને બચાવવા દોડતા જોવા મળે છે. મધ્યપ્રદેશના મુખ્યમંત્રી મોહન યાદવે સંબંધિત અધિકારીઓ સાથે વાત કરી અને ઘટનાની વિગતો માંગી. ફટાકડા ફેક્ટરી ગેરકાયદે રીતે સંચાલિત થતી હોવાની પ્રાથમિક માહિતી સામે આવી છે. આજુબાજુના 60થી વધુ મકાનો વિસ્ફોટ અને આગની લપેટમાં આવી ચૂક્યા છે.
ये बैड़ागढ़ की पटाखा फैक्ट्री है, जहां अचानक सुबह ब्लास्ट हुआ है और भीषण आग लगी है, जिसकी वजह से कुछ लोग घायल भी हुए हैं। करीब 20-25 लोग हमने जिला अस्पताल में एडमिट भी कराए हैं और रेस्क्यू ऑपरेशन अभी जारी है। आसपास के ज़िलों से हमने एम्बुलेंस, डॉक्टर्स की टीम और स्टेट डिजास्टर रिस्पांस टीम और एनडीआरएफ की टीम को भी बुलाया है और रेस्क्यू ऑपरेशन पूरे जिला प्रशासन की ओर से जारी है।
કુપવાડા મોડ્યુલ સાથે જોડાયેલા એલઆઈટીને કથિત આતંકવાદી દિલ્હીના રેલવે સ્ટેશન પરથી પકડાયો. દિલ્હી પોલીસે જમ્મુ અને કાશ્મીરના કુપવાડામાં કાર્યરત લશ્કરે તૈયબા મોડ્યુલના કથિત સભ્યની ધરપકડ કરી છે. આરોપીની ઓળખાણ રિયાઝ અહેમદના રૂપમાં થઈ છે. અધિકારીઓએ જણાવ્યું કે આરોપીએ એલઓસી પારથી શસ્ત્રો અને દારૂગોળો મેળવવામાં મહત્વની ભૂમિકા ભજવી છે. પોલીસના જણાવ્યા અનુસાર આરોપી રિટાયર્ડ આર્મી કર્મચારી છે.
શ્વાનોનો આતંક દિવસે ને દિવસે વધી રહ્યો છે, ત્યારે સુરતમાં એક બાળકી પર શ્વાને હુમલો કર્યો હતો, જેમાં બાળકીને બચકા ભરતા બાળકીનું મોત નીપજ્યું છે. બાળકી બેભાન હાલતમાં મળી આવી હતી, જે બાદ બાળકીને હોસ્પિટલ ખસેડવામાં આવી હતી, જ્યાં ફરજ પર હાજર તબીબોએ બાળકીની મૃત જાહેર કરી છે. મૂળ મધ્યપ્રદેશના વતની અને હાલમાં સુરતના પાંડેસરા સિદ્ધાર્થનગર પાસે કાળુભાઈ દેવચંદ અરડ પરિવાર સાથે રહે છે. પરિવારમાં પત્ની, 3 દીકરા અને એક જ દીકરી હતી. પતિ પત્ની કામ પર ગયા હતા. આ દરમિયાન તેઓની 4 વર્ષીય દીકરી ઘર પાસે રમતી હતી, ત્યારે તે રમતા રમતા ગુમ થઈ ગઈ હતી. બનાવની જાણ થતાં પરિવારજનો બાળકીની શોધખોળ કરી હતી. આ દરમિયાન ઘર નજીક ઝાંડીમાંથી બેભાન હાલતમાં મળી આવી હતી. બાળકીને શ્વાને બચકા ભર્યા હતા. બાળકીને તાત્કાલિક સારવાર અર્થે હોસ્પિટલ ખસેડવામાં આવી હતી, જ્યાં ફરજ પર તબીબોએ બાળકીને મૃત જાહેર કરી હતી. વાલસોઈ દીકરીના મોતને લઈને પરિવાર શોકમાં ગરકાવ થઈ ગયો છે.
સવારે પાંડેસરામાં જે બાળકી સાથે થયું કૂતરા કરડવાથી, તે પરિવારને સંવેદના વ્યક્ત કરું છું. અને પાંડેસરા એરિયામાં છેલ્લા મહિનામાં ઘણા બનાવો બન્યા છે. અમે ત્યાં રસીકરણ અને ખસીકરણની કામગીરી અમારે વધારે જોરથી અત્યારે ચાલુ કરી દીધી છે. તમામ ઢોર ડબ્બાના અધિકારીઓ છે તેમને પણ સૂચના આપી દીધી છે કે આ એરિયામાં જેટલા શ્વાન છે એ બધા જ શ્વાનને રસીકરણ અને ખસીકરણ થઈ જાય. બીજી એક પ્રજાને પણ અપીલ કરું છું કે ઘણીવાર આપણે ખાવાનું અયોગ્ય જગ્યાએ નાખતા હોઈએ છીએ, એમાં કૂતરાઓ એ કચરોને ફંફોડતા હોય છે, ત્યારે પ્રજાને પણ એક અપીલ કરું છું કે કચરો યોગ્ય જગ્યાએ જ નાખે. જ્યારે પણ આપણે રસ્તા પર જઈએ છીએ ત્યારે કૂતરો એ ખાવાનું ખાતો હોય છે ત્યારે એ આપને કરડવા દોડતું હોય છે. તે માટે પ્રજાને પણ એક નમ્ર વિનંતી કરું છું અને વધારે આવા બનાવો નહીં બને તે માટે આવનારા સમયમાં અમે જેટલા રસીકરણ અને ખસીકરણ જાય છે એ તમામ મોનિટરિંગની સાથે અમે કરવા જઈ રહ્યા છીએ.
सूरत में मैं काम करता था, वहाँ पे मैं काम करता था। उसके थोड़ा दूर में एक वो झाड़ी थी, वहाँ पे मेरी लड़की खेल रही थी। सब कुत्ते ने मिलकर उसको काट के मार डाला।
ઉત્તરાખંડ વિધાનસભામાં મંગળવારે યુનિફોર્મ સિવિલ કોડ બિલ રજૂ કરવામાં આવ્યું હતું. યુસીસી બિલ માટે બોલાવવામાં આવેલા વિધાનસભાના વિશેષ સત્રના બીજા દિવસે મુખ્યમંત્રી પુષ્કરસિંહ ધામીએ આ બિલ રજૂ કર્યું હતું. બિલની રજૂઆત દરમિયાન શાસક પક્ષના ધારાસભ્યોએ ભારત માતા કી જય, વંદે માતરમ અને જય શ્રીરામના નારા પણ લગાવ્યા હતા. રાજ્ય કેબિનેટે રવિવારે યુસીસી ડ્રાફ્ટ સ્વીકારી લીધો હતો અને તેને બિલ તરીકે ગૃહમાં રજૂ કરવાની મંજૂરી આપી.
ભાજપના નેતા અને ઉત્તરાખંડના પૂર્વ મુખ્યમંત્રી ત્રિવેન્દ્રસિંહ રાવતે મંગળવારે ઉત્તરાખંડ રાજ્ય વિધાનસભામાં યુસીસી બિલની રજૂઆતનું સ્વાગત કર્યું હતું. તેમણે કહ્યું કે અન્ય રાજ્યો અને પક્ષોએ પણ આ અંગે વિચાર કરવો જોઈએ.
भारतीय जनता पार्टी के एजेंडे में शुरू से रहा है, चाहे यूसीसी हो, धारा 370 हो या फिर एक राष्ट्र एक संविधान की बात होगी। और इसलिए एक महत्वपूर्ण शुरुआत देवभूमि उत्तराखंड से हुई है। मुझे लगता है कि देश के अन्य राज्य भी इस पर विचार करेंगे, अन्य पार्टियां भी इस पर विचार करेंगी। इसको एक अच्छी शुरुआत कहा जा सकता है। निश्चित रूप से जो ये कानून उत्तराखंड में बनने जा रहा है, उससे विशेष रूप से जो हमारी महिलाएं हैं और विशेषकर उनमें भी जो मुस्लिम महिलाएं हैं, उनके लिए बहुत अच्छा एक स्वस्थ वातावरण निर्माण होगा। उनको समान अधिकार दिए हैं। जो मुस्लिम हकूकों में जो है बेटे को ज़्यादा राइट हैं, बेटी को कम राइट हैं, तो समान अधिकार देने का काम इसमें किया गया है। जो शादी की आयु है उसको भी न्यूनतम सबके लिए बराबर किया गया है। तो इससे जो महिलाएं हैं उनके सोच में और उनकी जो सामाजिक स्थिति है जो उसमें भी इससे परिवर्तन आएगा। और निश्चित रूप से जो हमारी महिलाएं हैं वो राष्ट्र की मुख्यधारा के लिए और अधिक सम्मिलित होकर कर और अच्छा योगदान दे सकेंगे।
ઉત્તરાખંડના પર્યટન મંત્રી સતપાલ મહારાજે મંગળવારે જણાવ્યું હતું કે યુસીસી બિલની રજૂઆત બંધારણના નિર્માતા ડોક્ટર BR Ambedkar દ્વારા પ્રેરિત છે. બાબા સાહેબ આંબેડકરની કલ્પના પરિપૂર્ણ થઈ છે.
मैं आज बड़ा ऐतिहासिक दिन मानता हूं और माननीय धामी जी को बहुत बहुत बधाई देता हूं जो ऐसा महत्वपूर्ण बिल हमारी धरती पर लाए हैं और यहाँ की विधानसभा से ये पारित होगा। ये मैं समझता हूं गंगा यमुना की धरती है, बद्री केदार की धरती है और यहाँ से समान आचार संहिता का बिल जो सबके लिए समानता लाए, क्योंकि आर्टिकल 44 के अंदर ये बात रखी गई थी कि there should be a common civil code. उसी भावना को आगे दर्शाते हुए ये पहले हो जाना चाहिए था, पर उस समय क्योंकि देश का विभाजन हो रहा था तो ये कुछ जो हमारे जो नॉलेजेबल लोग थे उन्होंने कहा भाई इस समय ये लागू नहीं है, उपयुक्त समय में इसको लागू किया जाए। तो मैं समझता हूं कि ये समय उपयुक्त समय है। अंबेडकर जी भी इसको चाहते थे, तो निश्चित रूप में जिन्होंने संविधान को बनाया वो संविधान के निर्माता यही चाहते थे, आज उनकी आशा पूरी हो रही।
યુસીસી બિલ રજૂ કરવા સામે ઉત્તરાખંડ વિધાનસભામાં કોંગ્રેસના ધારાસભ્યોએ વિરોધ કર્યો હતો. તેમણે પ્રશ્નકાળને માફ કરવાના નિર્ણયનો વિરોધ કર્યો હતો. વિરોધ કરી રહેલા ધારાસભ્યોએ જણાવ્યું હતું કે રાજ્ય સરકારે પ્રશ્નકાળ કાઢી નાખ્યો, જ્યાં તેઓએ તાત્કાલિક મુદ્દાઓ ઉઠાવવાનું આયોજન કર્યું હતું.
कानून व्यवस्था के मामले हों, चाहे वो और बहुत सारे मामले हों, हम उनको 6 महीने के अंदर जो तत्कालीन मुद्दे हैं उनको हम लाना चाहते थे प्रदेश सरकार की विफलताओं के खिलाफ। उसको ये ध्यान उसका हटाने के लिए इन्होंने जो है इसको सूची से, कार्य सूची से गायब कर दिया। हमारा ये विरोध है, हम आज उसी लिए यहाँ पर बैठे हैं और जब यूसीसी आएगा तो हाउस के अंदर फिर हम अपनी बात को कहेंगे जो हमको कहना होगा। पर ये जो विरोध हमारा इस समय हो रहा है, ये प्रश्न जो काल को इन्होंने जो गायब किया है, हटाया है, उसके खिलाफ हम बैठे हैं। हम अपनी आवाज जनता तक देना चाहते हैं।
यूसीसी को आज प्रदेश सरकार सदन के पटल पे ला रही है और हमारा सभी विधायकों का कहना है कि उसमें विस्तृत चर्चा होनी चाहिए और चर्चा का समय मिलना चाहिए। और क्योंकि जब पटल पे होगी, क्योंकि एक पृष्ठ या दो पृष्ठों की तो रिपोर्ट नहीं है और वो 500-700 पृष्ठों की रिपोर्ट है, जब उसका हम लोग पूर्ण रूप से अध्ययन कर लेंगे तभी अपनी प्रतिक्रिया व्यक्त कर सकते हैं। जहां तक आज हमारा विरोध करने का प्रश्न है कि सत्र का सत्रावसान हुआ नहीं था और प्रदेश की सरकार इसको विशेष सत्र के रूप में आहूत कर रही है।
વડાપ્રધાન નરેન્દ્ર મોદી આજે 6 ફેબ્રુઆરી ગોવાના પ્રવાસે છે. અહીં તેમણે ઇન્ડિયા એનર્જી વીક 2024નું ઉદ્ઘાટન કર્યું. પીએમએ ઓઇલ એન્ડ નેચરલ ગેસ કોર્પોરેશનના સી સર્વાઈવલ સેન્ટરનું ઉદ્ઘાટન કર્યું, જેમાં દરિયાઈ બચાવ કામગીરી માટે તાલીમ આપવામાં આવશે. આ ઉપરાંત તેમણે 1330 કરોડ રૂપિયાથી વધુના ખર્ચના વિવિધ પ્રોજેક્ટ્સનું શિલાન્યાસ કર્યું અને નેશનલ ઇન્સ્ટિટ્યૂટ ઓફ ટેકનોલોજીના કાયમી કેમ્પસને વડાપ્રધાને રાષ્ટ્રને સમર્પિત કર્યું.
गोवा अपने आतिथ्य भाव के लिए जाना जाता है। पूरी दुनिया से यहां आने वाले पर्यटक यहां की सुंदरता और संस्कृति से प्रभावित होते हैं। गोवा आज वो राज्य भी है जो विकास के नए प्रतिमानों को छू रहा है। इसलिए आज जब हम पर्यावरण के प्रति संवेदनशीलता की बात करने के लिए एकजुट हुए हैं, सस्टेनेबल फ्यूचर के बारे में बात करने जा रहे हैं, तो इसके लिए गोवा बहुत ही परफेक्ट डेस्टिनेशन है।
કોંગ્રેસ નેતા રાહુલ ગાંધીની ન્યાયયાત્રા ઝારખંડના ગુમલામાં પ્રવેશી છે. યાત્રા દરમિયાન તેમણે ભાજપ અને આરએસએસ પર દેશભરમાં નફરતનું વાતાવરણ બનાવવાનો આરોપ લગાવ્યો હતો. આ સાથે જ તેમણે મોદી સરકાર પર આદિવાસીઓની જમીન અદાણી જૂથને આપવાનો આરોપ પણ લગાવ્યો હતો.
देश में बीजेपी ने, आरएसएस ने नफरत का माहौल फैला रखा है, हिंसा का माहौल फैला रखा है और एक धर्म को दूसरे धर्म से लड़ाते हैं, एक जात को दूसरी जात से लड़ाते हैं, आदिवासी को किसी और से लड़ाते हैं, एक भाषा को दूसरी भाषा से लड़ाते हैं। हिंदुस्तान के सबसे बड़े अरबपति, आप किसी भी स्टेट में चले जाओ, मैं नागालैंड, अरुणाचल, आसाम, मेघालय, ये नागालैंड, झारखंड, बंगाल, सड़क पे चला हूं, हर प्रदेश में अदानी जी को कहीं ना कहीं कुछ ना कुछ दिया जा रहा है। यहां पे अदानी जी को जमीन दी गई, जमीन किससे ली गई? आदिवासियों से ली गई। और जमीन किसको गई? अदानी जी को गई। तो पूरा पूरा जमीन का ट्रांसफर हो रहा है पिछड़ों से, आदिवासियों से, दलितों से, गरीब जनरल कास्ट के लोगों से, और सीधा अरबपतियों के बैंक अकाउंट में जमीन जा रही है। हिंदुस्तान में सिर्फ दो जात है। क्या बताओ भैया, हिंदुस्तान में सिर्फ दो जात है क्या? तो जब मैंने जाति जनगणना की बात की, वो कहते भैया सिर्फ दो जात है। अच्छा अब सुनो कौन सी जात, एक गरीब है और एक अमीर है। अब मेरा मोदी जी से सवाल, भैया अगर सिर्फ दो जात है तो हर भाषण में आप अपने आप को ओबीसी क्यों कहते हो?
IT index હેવીવેઇટ્સ શેરમાં થયેલા વધારાને પગલે મંગળવારના વેપારમાં ભારતીય બેન્ચમાર્ક સૂચકાંકો નજીવા ઊંચા સ્તરે વધ્યા હતા. નિફ્ટી IT અને ઓટો સેક્ટર શરૂઆતના વેપારમાં એક સુધી વધીને ટ્રેડ થયા હતા. દરમિયાન નાણાકીય એફએમસીજીએ કાપ સાથે વેપાર કર્યો. એચડીએફસી બેંકના શેરમાં પણ વધારો જોવા મળ્યો હતો. સેન્સેક્સ 455 પોઈન્ટ ઉછીને 72,000ની સપાટીને કુદાવી ગયો હતો, જ્યારે નિફ્ટીમાં 157 પોઈન્ટનો ઉછાળો થતાં 21,900ની સપાટીને પાર ગયો હતો. આજે વિધાનસભામાં વિપક્ષ કોંગ્રેસ દ્વારા વિવિધ મુદ્દે વિરોધ દર્શાવવામાં આવ્યો હતો. કોંગ્રેસે વિરોધ દરમિયાન સરકાર અને અદાણી વિરુદ્ધ નારા લગાવ્યા હતા. કોંગ્રેસ નેતા અમિત ચાવડાએ આરોપ લગાવતા કહ્યું કે પ્રજાના ટેક્સના પૈસા ઉદ્યોગપતિને લાભ કરાવવા વાપરવામાં આવે છે.
કરાર 2007માં કરવામાં આવ્યો હતો, 2032માં પૂરો થવાનો, હજુ પણ 8 વર્ષ જેટલો સમય બાકી છે. જો આટલો જ વધારે આપવો પડતો હોય તો એ કરારની સમીક્ષા થવી જોઈએ. તાત્કાલિક એ કરારની સમીક્ષા થાય અને જો અદાણી પાવર કે બીજી કોઈ પણ કંપનીઓ એના કરારની શરત મુજબ વીજ સપ્લાય આપવા માટે સમર્થ ના હોય તો એ કરાર રદ કરવા જોઈએ, નવેસરથી બીડ કરવું જોઈએ અને નવેસરથી ભાવ નક્કી થવા જોઈએ. આ ગુજરાતની પ્રજાના પરસેવાના ટેક્સના પૈસા પોતાના મિત્રો કે માનીતા પાછળ લૂંટાવા ના જોઈએ અને એનો અમે સખત વિરોધ કરીએ છીએ.
યાત્રાધામ અંબાજીમાં આગામી 12 ફેબ્રુઆરીથી 16 ફેબ્રુઆરી સુધી 5 દિવસ સુધી શ્રી 51 શક્તિપીઠ પરિક્રમા મહોત્સવ 2024નું આયોજન થવા જઈ રહ્યું છે. ત્યારે આ મહોત્સવને લઈને દૂર દૂરથી માઈ ભક્તો અંબાજી આવતા હોય છે. બનાસકાંઠાના વહીવટી તંત્ર અને અંબાજી માતા દેવસ્થાન ટ્રસ્ટ દ્વારા પ્રચાર પ્રસાર માટે 5 રથોનું પ્રસ્થાન કરાયું છે, જે રથો ઉત્તર સહિત મધ્ય ગુજરાતના ગામે ગામ ફરી માઈ ભક્તોને પરિક્રમા મહોત્સવમાં આવવા આમંત્રણ પાઠવશે. જિલ્લા કલેક્ટર વરુણકુમાર બરનવાલે તમામ રથોને માતાજીની ધજા દ્વારા પ્રસ્થાન કરાવ્યું છે.
દેખીએ, આગામી 12 તારીખથી 16 તારીખ દરમિયાન અંબાજી ખાતે 51 શક્તિપીઠ પરિક્રમા મહોત્સવનું આયોજન ગુજરાત સરકાર, યાત્રાધામ બોર્ડ અને મંદિરના ટ્રસ્ટ દ્વારા કરવામાં આવ્યું છે. 12 તારીખથી 16 તારીખ દરમિયાન રોજના લાખોની સંખ્યામાં ભક્તો 51 શક્તિપીઠની પરિક્રમા માટે આવશે. એમના માટે ટ્રાન્સપોર્ટેશનની સુવિધા, ભોજનની સુવિધા, બાકી અન્ય જે યુટિલિટીઝની જરૂર પડે છે એ તમામ સુવિધાઓ યાત્રાધામ બોર્ડ, ગુજરાત સરકાર અને મંદિરના ટ્રસ્ટ દ્વારા ત્યાં અંબાજીની અંદર ઊભી કરવામાં આવનાર છે. હું આપના થકી બધા મારી ભક્તોને અપીલ કરું છું કે આ પરિક્રમા મહોત્સવ દરમિયાન મોટી સંખ્યામાં આવીને અંબાજીમાં દર્શન કરી ધન્યતા અનુભવે.
બોલિવૂડ અભિનેતા જેકી શ્રોફે કચ્છના રણમાં ફિલ્મનું શૂટિંગ કર્યું. જેકી શ્રોફની 2014 ફિલ્મનું કચ્છના રણમાં શૂટિંગ ચાલી રહ્યું છે. અભિનેતા જેકી શ્રોફે કહ્યું કે તેઓ પહેલીવાર કચ્છ આવ્યા છે, તેમને કચ્છનું રણ ખૂબ જ પસંદ આવ્યું છે. વધુમાં તેમણે કચ્છના રણ પર એક ડાયલોગ બોલ્યો હતો કે કચ્છનું રણ બાપુ એક નંબર છે. ત્યજી દેવાયેલા બાળકોને બચાવવાનો અનોખો પ્રયાસ અમદાવાદની સિવિલ હોસ્પિટલ દ્વારા હાથ ધરવામાં આવ્યો છે. બાળકોને ગમે ત્યાં ત્યજી ન દેવાય તે માટે હોસ્પિટલમાં પારણું મૂકવામાં આવ્યું છે. ગુજરાત બાળ સુરક્ષા વિભાગે અમદાવાદની સિવિલ હોસ્પિટલમાં એક પારણું મૂક્યું છે. આ તે નવજાત બાળકોને બચાવવાનો પ્રયાસ છે જેમના માતા પિતા તેમને કોઈ કારણસર છોડી દે છે. ત્યજી દેવાયેલા નવજાત શિશુઓ ઉપરાંત આ પહેલ એવા લોકોને મદદ કરવા માટે પણ છે જેમને તેમના નવજાત બાળકને ઉછેરવામાં મુશ્કેલી પડે છે. તેઓ તેમની ઓળખ છતી કર્યા વિના નવજાતને હોસ્પિટલમાં છોડી શકે છે.
हमने ट्रायज के बाहर एक वो पारणा बनाया है जहां आप रख दीजिए और वहां एक बेल लगाई है, वो बेल बजा दीजिए। हमारा कोई भी स्टाफ आके उसको पीडियाट्रिक वार्ड में ले जाएगा, उसकी मेडिकल जांच हो जाएगी और फिर आगे जाके वो बाल विकास अधिकारी और जिला विकास अधिकारी, चाइल्ड हेल्पलाइन नंबर और पुलिस अधिकारियों से संपर्क में रह के उसको आगे की प्रोसेस हम खुद करेंगे। यहाँ बहुत सारे ऐसे बच्चे रिसीव करते हैं हॉस्पिटल में, जहाँ कहीं ना कहीं बच्चे को उसके पेरेंट्स या फैमिली मेंबर के द्वारा कचरे के डिब्बे में या कहीं ऐसे बोलेंगे ना कि ऐसी जगह पे डाल देते हैं जहाँ कोई आता जाता ना हो या उसको किसी जानवर ने भी काटा हो, ऐसी परिस्थिति में उसको हॉस्पिटल ले आते थे।
અધિકારીઓનું માનવું છે કે આ પહેલથી નવજાત બાળકીઓના હત્યામાં ઘટાડો કરવામાં મદદ મળશે અને અન્ય કારણોસર ત્યજી દેવાયેલા બાળકોને બચાવવામાં તે ગેમ ચેન્જર સાબિત થશે. આ પહેલમાં બચાવેલા નવજાત શિશુઓને દત્તક લેવાની સુવિધા પણ છે. નવજાત શિશુઓની હત્યા રોકવા માટે ગુજરાત બાળ સુરક્ષા વિભાગની આ પહેલની ખૂબ પ્રશંસા થઈ રહી છે. Bureau report, Praveg TV. ગુજરાતના રમતવીરો ખેલકૂદ ક્ષેત્રે પોતાની આગવી ઓળખ પ્રસ્થાપિત કરી શકે તે માટે રાજ્ય સરકાર દ્વારા અનેક પ્રયાસો હાથ ધરાયા છે, જેની ફળશ્રુતિ રૂપે અનેક ખેલાડીઓ રાષ્ટ્રીય અને આંતરરાષ્ટ્રીય ક્ષેત્રે સિદ્ધિઓ હાંસલ કરી છે. તો આજે આવો જાણીએ આપણે નર્મદા જિલ્લાના એકમાત્ર રાઇફલ શૂટિંગ પ્લેયર સરફરાજ દેસાઈની શાનદાર સફર વિશે. આ છે નર્મદા જિલ્લાના એકમાત્ર 50 metre rifle shooting player Sarfaraz Desai. તેમની જીદ અને અથાગ મહેનતે તેમને સફળતાના શિખર સુધી પહોંચાડ્યા છે. ધોરણ 8માં અભ્યાસ કરતા હતા ત્યારથી રાઇફલ શૂટિંગની સફર શરૂ કરીને પેશનથી પ્રોફેશનલ પ્લેયર બન્યા છે.
મેં મારી શૂટિંગ જર્ની ફર્સ્ટ મારો ઇન્ટ્રોડક્શન શૂટિંગમાં એનસીસીમાં 8 સ્ટાન્ડર્ડમાં થયો હતો, જ્યારે મેં કેમ્પ કર્યો હતો. એ વખતે મને શૂટિંગમાં ખાસું એવો ઇન્ટરેસ્ટ આવ્યો હતો. એ પછી મેં કોલેજની અંદર થલ સૈનિક કેમ્પ કર્યો હતો, એની અંદર શૂટિંગમાં મેં સારું એવું પરફોર્મન્સ કરેલું. આઈએસએસએફ જે છે ઇન્ટરનેશનલ સ્ટાન્ડર્ડની કોમ્પિટિશન છે, એમાં મતલબ જે આપણા ગુજરાતના ટોપ શૂટરો છે એમની સાથે પાર્ટિસિપેટ કર્યું ને એની અંદર 571નો સ્કોર મારી અને 8 રેન્ક એની અંદર હાસિલ કર્યો હતો અને ફરીથી હું ઝોન અને માવલંકર માટે ક્વોલિફાય થયો હતો. આગળ બી આપણા જિલ્લાનું નામ રોશન થાય અને ગોલ્ડ મેડલ મળે એ રીતની હું મારી તૈયારી રાખીશ.
સરફરાજ દેસાઈની આ સફરમાં જિલ્લા રમતગમત વિભાગે માર્ગદર્શન અને મદદ પૂરી પાડી છે. નર્મદા જિલ્લામાંથી તેજસ્વી તારલાઓ રમત ક્ષેત્રે પોતાની કારકિર્દી ઘડે તે માટે ખાસ સ્પોર્ટ્સ ઇન્ફ્રાસ્ટ્રક્ચર વિકસાવવામાં આવ્યું છે, જેનો વધુમાં વધુ લાભ લેવા માટે જિલ્લાના બાળકો, નવયુવાનોને જિલ્લા રમત વિકાસ અધિકારીએ અનુરોધ કર્યો છે.
વિવિધ રમતમાં જે ખેલાડીઓ પોતાનું પ્રભુત્વ બતાવવા માગે છે તેમને એક મારી નમ્ર અપીલ છે કે નર્મદા જિલ્લામાં રમત માટે સુવિધાઓ ઉપલબ્ધ છે, જેની તમામ ખેલાડીઓ, બાળકો, યુવાધનને મારી વિનંતી છે કે તેનો ભરપૂર ઉપયોગ કરો.
આમ રાજ્યના છેવાડાના વિદ્યાર્થીઓમાં ખેલકૂદની ભાવના વિકસે અને રમત ક્ષેત્રે આગળ વધે તે માટે રાજ્ય સરકારે કરેલ શક્તિદૂત યોજના, ખેલ મહાકુંભ, જિલ્લા રમત પ્રશિક્ષણ કેન્દ્ર સહિતના પ્રયાસો સાર્થક નીવડ્યા છે. તો હાલ બુલેટિનમાં બસ આટલું જ. નમસ્કાર.